તમને ખબર છે, મોટા મોટા શોરૂમમાં તમે સાંભળ્યું હશે, લગ્ન પ્રસંગની સિઝનમાં પચાસ હજારના ગાઉન વેચાય છે. પણ તમને ખબર છે, આ જ ગાઉન તમને એકદમ ઓછી રેન્જમાં કોણ આપશે? આપશે અજીત ઝોન, જ્યાં તમને એકદમ બ્યુટીફુલ ગાઉન્સ મળી જશે, એ પણ હેન્ડવર્ક સાથે. અને દર્શકો, પચાસ હજારમાં તો નહીં મળશે, એનાથી પણ ઓછામાં ઓછી કિંમતમાં તમને આ બાર્બી સ્ટાઇલ ગાઉન મળી જવાના છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો દર્શકો, તમે પણ પચાસ હજાર, ચાલીસ હજાર, ત્રીસ હજાર જેવો શોરૂમ એવા ભાવ તમે રાખી શકો છો, કારણ કે છોકરીઓના દિલને ટચ થઈ જાય એવા કલેક્શન લઈને આવી ગયા છે અજીત ઝોન મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, જે સુરતમાં તો અજીત ઝોન સિવાય કોઈ નહીં આપી શકશે. તો બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે અને બે હજાર પચીસની શરૂઆતમાં જો તમારે પણ boutique special, showroom special collection જોતું હોય તો તરત જ વિઝિટ લેજો આપણા અજીત ઝોનની, જ્યાં તમને ગાઉનની અંદર કલેક્શન્સ તો ઘણા બધા મળશે, સાથે સાથે સાઇઝ, કલર ઓપ્શન્સ બધું જ મળી જવાનું છે. તો દર્શકો, રાહ કેની જુઓ છો? આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનમાં, જ્યાં તમને આ ટાઈપના શાનદારથી શાનદાર કલેક્શન મળી રહેશે. જય શ્રી કૃષ્ણ.